ગુજરાતના આદિજાતિ શ્રમ રોજગાર અને ગ્રામ વિકાસ વિભાગના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત એકતા ઓડિટોરિયમ ખાતે દેશના કટોકટી લગાવ્યાના પચાસ વર્ષ પૂર્ણતાના અવસરે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે નાગરિકોને પ્રાસંગિક પ્રવચન, ડોક્યુમેન્ટરી ફિલ્મ તેમજ નાટ્ય દ્વારા રાજ્યકક્ષાએથી યોજાયેલા કાર્યક્રમ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આપણા દેશમાં પચાસ વર્ષ પહેલા દેશ અને સંવિધાન માટે ઝઝૂમેલા વીરોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટેનો આ દિવસ છે. નર્મદા જિલ્લાનો પાવન ધરતી પર વસેલો છે. માં નર્મદાના આશીર્વાદ જિલ્લાના નાગરિકો પર રહેલા છે. દેશમાં વર્ષ ઓગણીસો પંચોતેરમાં સંવિધાનથી ઉપર જઈને રાજ્ય સત્તાધારીઓએ સંવિધાનની કલમ ત્રણસો બાવનનો દુરુપયોગ કરી નાગરિકો પર જોહુકમી ચલાવી તેના વિશે ઉપસ્થિત નાગરિકોને માહિતગાર કરવા, કટોકટીના સમયમાં દેશમાં સર્જાયેલી પરિસ્થિતિની વાકેફ કરવા અને સંવિધાન જ સર્વોપરી છે તેવું નાગરિકોને સમજતા થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી આ કટોકટી દિવસની ઉજવણી કરવાનું નક્કી થયું છે. તો આવો જાણીએ, સૌ સાથે મળી સંવિધાન વિશે નાગરિકોને જાગૃત કરીએ અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની દિશામાં આગળ વધીએ તેમ તેઓએ ઉમેર્યું હતું.
આજે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કટોકટી દિવસની ઉજવણી રાખવામાં આવી છે. તેના ભાગરૂપે આજે હું નર્મદા જિલ્લાની અંદર આ કટોકટી દિવસની ઉજવણીમાં પધાર્યો છું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહ્યા હતા. સંવિધાનની જે હત્યા થઈ એ હત્યા કઈ રીતે કરવામાં આવી તેની અહીંયા અમે બધાએ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંવિધાન બચાવવા માટેના જે કાયદાઓ કાઢ્યા અને એના માટે સંવિધાન એક આપણા દેશનું સર્વોચ્ચ બંધારણ છે, એ સર્વોચ્ચ બંધારણને કઈ રીતે ટકાવી રાખવું એના માટેના પ્રયાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે કરી રહ્યા છે. એક ભારત શ્રેષ્ઠ ભારત બને, એક ભારત વિકસિત ભારત બને તે દિશામાં આગળ વધી રહ્યા હોય તો આજના દિવસે હું નર્મદાવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપણું ગુજરાત વિકસિત ગુજરાત બને તે દિશામાં આગળ વધીએ એવી શુભકામના પાઠવું છું.